જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ નાસિક અને નાસિકની અંદર તો બહુ જ બધા મંદિરો છે દર્શન કરવા માટે. ખૂબ જ સરસ મજાના બધા ભગવાનના અહીંયા દર્શન થાય છે. તો ચાલો, આજે આપણે આવી ગયા છીએ ભક્તિધામ. તો ચલો મારી સાથે દર્શન કરવા માટે. બહુ સરસ મજાનું વિશાળ મંદિર છે આ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય માતાજી. અર્ધનારીશ્વર દર્શન. ઓમ નમઃ શિવાય. જય ભગવાન, જય ભગવાન. ઓમ નમઃ શિવાય. જય હનુમાન દાદા. ખૂબ જ સુંદર, અદ્ભુત ભગવાનના સરસ મજાના દર્શન.
નરસિંહ અવતાર. વામન અવતાર. રણછોડરાય. તિરુપતિ બાલાજી. જો તમે મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.